સિનેમેટિક સીન લેવાના છે બધાય. તો દ્વારકાધીશ ડાયરાને પરણેલાને છે પ્રણામ, વાંઢાને છે સલામ. તમારું મારા હળી ગયેલા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો મારા કાળજાના ખટકા? તો આપણે ઇન્ટ્રો આપી દીધો ને, આપણો અલગ તરહનો ઇન્ટ્રો હતો, કોઈનો કોપી કરેલો નહીં. અને આપણા vlog video જોતા હોય બધા મજામાં ન હોય, કેટલાય હપ્તાય ભરતા હોય. અને જો આપણે અત્યારે વાડીએ આવી ગયા અને હવે આ બીજો vlog છે આપણો. જોકે બે ત્રણ દીથી vlog જ નથી બનાવ્યો, અને ઓલું તમને જમણવારનું કીધું હતું ને એ vlog તો આવું ભૂલી જ ગયો હતો, એટલા માટે વાડી આવી ગયા. અને આ આપણી છે હોય
अच्छा।
દેશી ભાષામાં ટાંકો. હોજમાં અત્યારે જો ભર્યું છે ને, આજ લાઈટ બાઈટ કઈ આવી નથી, જો કે કાંપ આપી દીધો. અને આ આપણો છે વાડો. અને હવે આપણે જાય વાડીએ, અંદર અંદર જઈને બધું બતાવું કે કેવું છે ને કેવું નથી, એટલા માટે બન્યા રહીજો. અને થોડીક ભૂલચૂક થાય ને તો સહન કરી લીજો, કેમ કે નવો હોવો શું. અને જો આગલા વિડીયો કરતાં આ વિડીયો સો ટકા લગભગ મારા દાયરામાં સારો બનેલો છે, એટલે કાંઈ ઉપાધિ જેવું કરતા નહીં. એટલે ઉપાધિ જેવું મારે ઉપાધિ કરવાની, તમારે શેની હોય એમાં. અને આ છે આપણી એરિયા ખાતરની ગુણી, જો કે તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
अरे कौन भौंक रहा है ये बदतमीज? निकलो बाहर निकलो।
અને આ છે આપણા જોડા. જોડા રહ્યા ને સ્પેશિયલ આપણે રહ્યું ને ટાઢા પાણી, ટાઢું પાણી હોય ને એને માટે પહેરવા રાખ્યા, ટાઢું પાણી ન લાગે. એકચ્યુઅલીમાં શિયાળો ચાલુ છે ને. અને આ છે આપણું જીરું, જો કે હાલમાં પચાસ દિવસનું થઈ ગયું છે. અને પચાસ દીનું થઈ ગયું ને જીરું હજી લગી તો નરવું છે, હજી લગી જો કે કાંઈ વાંધો આવ્યો નથી. અને હવે શું થાય એની કાંઈ ખબર નથી, એટલા માટે કેમ કે જીરું તો બહુ ઓછું વાયું છે આપણે, કારણ કે માંડવીમાં મારી નાખ્યા ખોટી જીરામાં જંતરમાં માવઠા દેવા આવી જાય તો આપણું ભેગું ન થાય. અને આ છે આપણો લીમડો, આની કોકની નજરું લાગી ગયા. લીમડો સાઈથી ઉછરો તો મેં, અને નજરું લાગી ગઈ કારણ કે હુકાઈ ગયો. આ એક ડાયરેક્ટ લીલી રહી. આ છે આપણો ગદબ, જોકે ગદબ વાયો હોય બે વીઘા જેવો વાયો હોય ગદબ, જાજો બહુ નથી વાયો, ઢોરા ઓછા એટલે એટલો જ વાવવો પડે. અને આ છે આપણી દેશી લીલગરી, અને આ છે ખાટી આંબલી, જોકે એમાં કાયતરા પણ આવી ગયા છે, એવું નથી પણ આપણે ખાતા નથી. તમને જો મોઢામાં જોઈને પાણી ન આવતું હોય તો જોઈ લ્યો, કાતરા હે, કોક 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 આવેલા હે, એટલી બધી ઉપાધિ નથી. અને આ કેમેરો રહ્યો ને, તમને એવું લાગતું હોય કે જાજો કેમ ફરે, પણ એમાં એવું નવો હો વિડીયોમાં હે ને એટલે આ કેમેરો જાજો ફરશે. અને જોઈ લ્યો આ જીરાની આપણી રોનક. અને આ હે ગદબ, અત્યારમાં જો કે ઠાર આવેલો હે થોડો થોડો, એટલે વાંધો નથી આવે. અને આ હે ચાર પાંચ રીંગણીના છોડવા, જો કે વાયા હતા પણ હજી સુધી પાંચ રીંગણા સિવાય વધારે રીંગણા નથી આવ્યા. અને આ હે આપણો જાંબુડો, અને આ હે મીઠો લીમડો. અહીંયા હતો આંબો, આંબોમાંથી કોઈક મૂરિયામાંથી ઉપાડીને વીવી ગયું, કઈ ખબર ન પડી. મોનની આ ગઈ સાઈડમાં કોલ આવ્યો હતો ને હું આવે તે હોતન, જો કે ખાતે ખરા કેર્યું બેર્યું, પણ કોઈક ઉઠાવીને વીવી ગયું, ખબર ન પડી. અને મારા હાલ રહ્યા ને વેર વિખેર જેવા હે, જો કે આપણે એટલે બધા નવા હવા હે ને વાર લાગશે. જો કે આ વાળને ફરતા ફરી તો જઈશે, વાંધો નહીં આવે. જો કે અને આ લાઈનમાં આયા હે ને એટલે આ હે અમારું લસણ. લસણમાં જો કે કાંઈ વખાણ કર્યા એવા હે નહીં. આ હે થોડી ઘણી મેથી, આ હે ગદબ, અને આ હે વાયલો ગદબ. જો કે આને વાયથી વાયો તો. અને આ આગતરો ગદબ, આ ટાઢી ખીયરો વાઢ આવી જ જઈ છે આરામથી. અને આ હે અમારા મગફળીનો ભૂકો. જો કે આ મઠામાં હરામ આટલો જ ભૂકો થયો. મગફળી હતી આપણામાં હતી આખું આખું પડું અને આ ઉપલું પડું, એટલે આઠ થી નવ વીઘાનું વાવેતર, નવ મણનું વાવેતર હતું. અને મગફળી હરામ થઈ ગયેલી, ખાલી ખબર હે લગભગ આરામથી બધી થઈને સો મણ જેવા ખોખા થયા અને દાણા ફૂટી ગયા હતા. તમને દેખાડું એવા દાણા ફૂટી ગયેલા. જોકે અહીંયા નથી અત્યારે કાંઈ રેવા દીધું દાણા બાણા, દાણા દેખાડે એ તરી પાંત્રી મણ જેવા દાણા થયા, એટલે કાંઈ બહુ થઈ નથી, એકો પાંત્રી જેવી થઈ. આમાં કાંઈ વૈર્યું નહીં. જોકે એ તો સારું કર્યું સરકારે આપણું એકો ને પચીસ મણ ટેકામાં લઈ લીધી ને, તો ખર્ચાના ઊભા કરી નાખ્યા. બાકી ભૂકામાં કાંઈ હે નહીં. અને માવઠું થયું ને તેથી અમારા મગફળીનો પાલો બોલે એ અંતરમાં અમને વાલો હતો, પણ એ બધું વિખાઈ ગયું, કારણ કે હતું એ હારી ગયો અને મારો ખજીનો બેઠો હું ખોઈ. હવે આમાં કામણ ગારું કોણ, હવે નથી કેવું આગળ. અને આ થોડીક મેથી હે, અને આ હે મારા ઘઉં. જોકે ઘઉં ખાધા જોગા વાવ્યા હે. અને આ હે જાહેર, જાહેર હવે માંગે હે બધું પાણી બાણી, અને થોડીક દબાઈ ગઈ છે ટાઈટની, એમાં એવું ઉગવામાં કેવરાવી હતી, એટલે વાંધો નહીં આવે. આગળ આગળ તમે બન્યા રહીજો ને. આપણે આ વ્લોગ રહ્યો ને બનાવ્યો હે પાંચેક મિનિટનો વ્લોગ, પાંચથી છ મિનિટનો હે. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં લિંક મૂકી છે ને, તો એ લિંકમાં ઘણા લોકો કે ક્લિક નથી થતું, પણ એમાં એવું આપણને ખબર નહોતી ને, આપણે ડાયરેક્ટ લિંક મૂકી દેતા હતા. હવે જે લિંક મૂકીશ ને એમાં ડાયરેક્ટ તમે યુટ્યુબમાં જ આવી શકશો, કેમ કે લિંક આપણે ગોતી લીધી છે એવી, એટલે ઉપાધિ કરતા નહીં કાંઈ. મારે ઉપાધિ કરવાની એટલે હું કેમ આમ બોલું. અને મારે રહ્યું ને શાયરીનો જો કે કન્ટેન્ટ રહ્યું, એટલે મને આમાં થોડીક બોલવામાં બધું અલગ અલગ થઈ જાય છે, એટલે બન્યા રહીજો આગલા વ્લોગમાં. અને હવે આમાં રહ્યું ને આપણે એ જો કે આપણે લઈ લઈ. અને આ હે થોડાક ધાણા, કારણ કે ધાણી હે, ધાણા નથી, જો કે થોડાક જ વાયા હે. એવું નથી, શિયાળો નીકળી જાય એટલે વાહ વાહ જેવું આપણે બીજું શું જોઈએ આમાં, કાંઈ જોઈ નહીં. અને આવી રીતે બધું અમારી વાડી છે અને તમને બતાવ્યું. અને આજ આપણે જવું છે વાંકાનેર, કે વાંકાનેર મારો તાલુકો લાગે, મોરબી મારો જિલ્લો છે. ગામનું નામ તો હું નથી દેવા માંગતો તમને. એટલે આપણે જવું હોય વાંકાનેર, કારણ કે લગનગારો આવે ને, એટલે લગનગારામાં લુગડા ને એવું લેવું જોઈએ ને. આ કોટે જૂનો થઈ ગયો, આ કોટે જો મેળ આવે ને તો કોટે લઈ લેવો છે, બૂટ લેવા છે ને લુગડા થોડાક લઈ લે. જો કે આપણને કપડાં બોલતા નથી આવડતું, કારણ કે આપણે એટલા બધા ભણેલા નહીં ને. અને આ હે રીંગણી, અને આમાં એક રીંગણું આવ્યું છે, જાણે સુખનો સૂરજ ઉગી ગયો કહેવાય હો, જાણે સુખનો સૂરજ ઉગી ગયો કહેવાય. અને તમને એવું થતું કે આ વ્લોગમાં થોડુંક વધારે બોલાય, એટલે આ વ્લોગમાં વધારે બોલાય કારણ કે ટ્રાય કરી કરીને તૂટી ગયા ત્યારે આટલું બોલાય. હું નહીં હોય ને તો એક મહિનાથી વ્લોગની ટ્રાય કરતો હતો, પણ આ તો શું કહેવાય કે મેળ આવી ગયો, મેળ આવી ગયો એટલે બધું થઈ ગયું. અને આવી રીતે ને આવી રીતે બે ત્રણ દી આપણા ડેલી વ્લોગ તો જો કે નહીં નાખી શકીએ, કારણ કે આપણી પાસે બતાવવા માટે એટલું બધું વસ્તુ નથી પડ્યું. બતાવવા માટે જેથી વસ્તુ આવશે ને તેથી ડેલી નાખશું વ્લોગ. અને આ વ્લોગને આપણે છે ને હમણે નીંદનો ભારો લેવા જાવો છે, નીંદનો ભારો લેવા જાય અને પછી અહીંયાથી આપણા વ્લોગને અંત કરી અને ડાયરેક્ટ વાંકાને નીકળવાનું હોય. એટલે વાંકાનેરનો વ્લોગ બનાવો હે, આજ મેળ આવે ને હરખો, એટલે વાંકાને જઈને વ્લોગ બનાવો હે. અને તમે રહ્યા ને ચેનલને એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો, અને આમાં જ્યાં તમને ભૂલ દેખાય ને ત્યાં કોમેન્ટ કરી નાખજો, એટલે મને આગલા વિડીયોમાં ભૂલ સુધારવાની ખબર પડે. કારણ કે તમે કહીશો ને તો મને ખબર પડશે, બાકી મને મને તો એમ જ થાય કે સારું જ છે, આમાં કાંઈ મને ખબર ન પડે પૂરું. આ આપણો ગાયનો વાળો છે અને આ દવાનો પંપ, અને આવી બધી આપણી કંઈક વાડી છે. અને આપણા સલાખા ક્યાં ગયા? સલાખો લઈને અને સીધે સીધા જ જવાનું છે. આપણે નીણ લઈ આવી, એક નીણ લઈ આવી ને એટલે નીણ અહીંયા નાખી દઉં અને એક ભારો આપણે ઘરે લઈ જવાનો છે. જોકે ઘરે લઈ જવાનો છે ને, આ કોટ હવે કાઢવો જોઈશે, જોકે કોટ કાઢી નાખી એટલે ઘડીક વાર તમે બૈના રહ્યો. તો આપણે આઈલા જઈજો આપણા વાડીના ધોરિયામાં, કારણ કે શેઢો તો ઉપર છે અને આ છે સલાખો. અને હવે જવું નીણ લેવા, નીણ લઈ અને પછી બ્લોગને અંત કરી જ નાખવાનો છે. અને આ જોઈ લ્યો આવી રીતે હે બધું ગદપ ને આ વાડી. અને અહીંયા રહ્યું ને આ જીરું ઉપર લીધું, કારણ કે અહીંયા કાંઈક અડી ગયું વસ્તુ, કાંઈક થયું છે એ નથી ખબર. આ પાંચ સા સુકામ ઉપાડી ગયા ની જ નથી, આમાં હુકારો લાગ્યો કે નથી કાંઈ, જીરું ઉઈ ગયું તું તો બરોબર, એ બધી કાંઈ ખબર નથી પડતી.
એવું બધું હતું એટલે કંઈક થયું ખરા, પાંચ સાત તો ઉપાડી જ લીધા આરામથી. અને આવી રીતે કંઈક અમારી જાહેર છે. અને આ એક પડું અમારું ખેડેલું છે, જોકે આમાં જાહેર વાવવાની છે. પણ હવે આ ટાઈટું મોડી પડે ને પછી હમણાં માવઠું થયું ને એ બધું આ ટાઈટુમાં ને બાઈટુમાં આવું થઈ ગયું, એટલે બે પાંચ દી મોડું રાખ્યું. જેમ ટાઈટ ઓછી પડશે ને એમ વાવશું. અને ટાઈટમાં વાવી હતી ને આવી બધી થઈ જાય, જો કે વાંધો આવે એવું છે નહીં બરોબર. અને હવે આપણે જવાનું સીધે સીધો આ વારો ટપી ડાયરેક્ટ નીંદ લેવા. આ પડામાં હતી મકાઈ, જો કે મકાઈ વાટ નાખીને ત્યારે મકાઈ વાટી ને ત્યારે જો કે આપણે કાંઈ આવું હતું ખરા, પણ શીખતો તો વ્લોગ બધું બનાવતો નહોતો, શીખવામાં જ હતું. કારણ કે આટલું આવડે છે ને એટલું નહોતું આવડતું મને વ્લોગ ઉતારતા. એટલે હવે અહીંયા આપણે નીંદ લઈ લઈ અને નીંદ લઈ અને સીધા જ આપણે વાડામાં એક એક ભારો વાડામાં નાખી દઈને એક ઘરે લઈ લઈ, કારણ કે વાંકાને જવું હોય ને એટલે ઉપાધિ નહીં. લઈ આવી હવે લુગડા. નીંદ છે આપણી, જો કે નીણમાં કાંઈ થયું નથી ઓણ, આવું બધું થયું છે. કારણ કે માવઠાએ જે ઘા લગાડ્યા છે ને એ તો કાયદેસર કાળજામાં લાગ્યા હો. એટલે આ આપણે પાથરી દઈએ હવે સલાખો, સલાખો પાથરી દીધા પછી ડાયરેક્ટ હવે પૂરા બુરા લઈ અને હવે ભારો બાંધ્યા પછી જ તમને મળું, એટલા માટે ઘડીક વાર આપણે જો અહીંયા ભારો નાખી દીધો હે અને આપણે ભારો નીંદનો લઈ આવ્યા હે અને હવે બીજો ભારો લઈ અને આપણે ઘરે જવાનું છે. એટલે વ્લોગને અહીંયા અંત કરી અને બને ને એટલો સપોર્ટ કરજો, કારણ કે આપણે રહ્યા ને એક એક વ્લોગમાં પાંચ પાંચ ટકાનું બોલવામાં ફેર આવતો જશે અને તમારે જોવું હોય તો જોઈ લીજો, કારણ કે નવા હવા હે એટલે આવું બધું થઈ છે. એટલે દ્વારકાધીશ. હાલો તો વ્લોગને કરીએ અહીંયા અંત. હવે આગલો વ્લોગ બનાવી નાખીએ હમણાં.